નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? RANGIN RAJKOT YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવું વર્ષ એક એક બે હજાર ને પચીસની સાલ. એટલે મિત્રો, ઘણા લોકોને મારે એક તમને વાત કહેવાની હતી કે ઘણા લોકો જે માનતા માનતા હોય છે, બાધા રાખતા હોય છે, માનતા રાખતા હોય છે, તો આપણા શરીર માટે રાખીએ છીએ ને, કોઈ બીજા માટે? ઘણીવાર બીજા માટે પણ, આપણા પરિવારના ફેમિલી માટે પણ આપણે બાધા રાખતા હોઈએ છીએ. તો મિત્રો, બાધા કેવી હોય છે ઘણાની? કોઈ પગપાળા ચાલીને જાય છે, તો કોઈ ચાની બાધા રાખે છે, અથવા તો કોઈ કંઈ ન ખાવાની અથવા તો ખાવાની અને વાહનમાં જઈ અને મંદિરે દર્શન કરવાની બાધા રાખે છે. તો મિત્રો, એવી બાધા શું આપને કાંઈ દાન પુણ્ય મળે? કોઈ પુણ્ય મળે ખરી? તો મિત્રો, આજના નવા વર્ષમાં એક સંકલ્પ લઈએ કે બાધા રાખવી હોય તો બાધા એવી રાખો કે ગરીબને ખવડાવવું, જમાડવું, દાન પુણ્ય કરવું એ આપણું કર્તવ્ય છે. એટલા માટે ધર્મ, દાન, પુણ્ય તે ખૂબ જ જરૂરી છે. એટલે મિત્રો, આ વર્ષે એક સંકલ્પ લઈએ બધા લોકો કે આ વર્ષમાં હું દાન પુણ્ય કરીશ, કર્મ કરીશ, સારા કર્મ કરીશ. જે કાંઈ કરતા હતા તે હવે નહીં કરીએ. પુણ્યનું ભાથું બાંધી અને આપણે પ્રભુ પાસે જવાનું છે. મિત્રો, ધર્મ, કર્મ, દાન, પુણ્ય સાથે આવવાનું છે, બીજું કશું આવવાનું નથી સાથે. માટે આ શરીર એક દિવસ માટીમાં ભળી જવાનું છે અને રાખ થઈને ઉડી જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે પણ ધર્મ, દાન, પુણ્ય કરી અને એક સંકલ્પ લઈએ, એક બાધા લઈએ. તો જો જે કોઈ બાધા લે અને સંકલ્પ લે આ વર્ષમાં, અને કેવો સંકલ્પ લીધો છે તેવું મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તમારા કોમેન્ટની હું રાહ જોઈશ અને ફરી પાછા આવા જ અવનવા વિડીયો માટે અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને બીજા વિડીયો તમે જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.